મેળામાં.
બીજી એક કાર છે.
વેસ્ટ બંગાળથી લોકો આવ્યા છે. વડોદરાનો સ્ટોલ બંધ થઈ ચૂક્યો છે. જુનાગઢથી લાઈવ. પોરબંદર. કેરળથી નમકીન, હરિયાણાની જુત્તી. સુરત જય ગણેશ. કચ્છની સાલ. મખાના બિહારથી. Saras Melo 2025 Surat. કુશન કવર તમને મળી રહેવાના છે. કચ્છી બેગ, ત્રિપુરાના નંદિની, પછી નાળિયેરમાંથી બનેલું. મોરબીના મસાલા. રાગીની આઇટમ્સ છે આ બધી. રાજસ્થાનથી બેડશીટ્સ. સાબરકાંઠાનું આવી રીતનું બધું મળી રહેવાનું છે. હેર પેક મળી રહેવાના છે આયુર્વેદિક. અમુક સ્ટોલ્સ અત્યારે બંધ થઈ ચૂક્યા છે. અમરેલીથી કિચન્સ ચેન્સ એન્ડ આવા તોરણ મળી રહેવાના છે. હેન્ડમેડ કચ્છી વર્કવાળા. કેટલી પ્રાઇસ છે આની? 100 રૂપિયા બધાની. આ બધા 100 વાળા છે, કોઈ પણ લો. અમરેલીથી આ સ્ટોલ. માહી પ્રાકૃતિક ફાર્મ મહારાષ્ટ્રથી. પંજાબથી માતા સાહેબ. આ પેલા દુપટ્ટા નામાનું ભૂલાઈ ગયું છે અત્યારે મને. ડ્રેસ મટીરિયલ્સ પણ મળી રહેવાના છે. કેટલી कितनी प्राइस है इसकी? 800. 800 वाला दुपट्टा. इसमें ऐसी લેસ પણ મૂકેલી છે. ये क्या है?
साड़ी।
साड़ी. वाह, इसकी क्या प्राइस?
2000।
2000. साड़ी कलर बहुत मिल जाएंगे.
बहुत है इसमें।
ये सारी આ બધી સાડી જ છે. હેન્ડ નાઇસ. આ સાઈડ જોઈએ તો ઝારખંડથી છે સાડી, સૂટ મટીરિયલ. સુરેન્દ્રનગરથી છે કાશ્મીરી ભરત. આ કંઈક અલગ ટાઈપના તમને દીવા મળી જવાના છે,
રવા દે અને એનાલોગ ને કામ લાગે ને જે બીજા
ડેકોરેટિવ. કેરળ સ્પેશિયલ. સુરતનું જમણ, બધા લસણ ને અથાણા.
આ શું છે? વાંસ. આપણે કોઈ દિવસ ટ્રાય નથી કરેલું ભૈયા. અને અહીંયા બાકી બધા મસાલા, આ રાગીની વેફર. જો, પબ્લિક વધી ગઈ છે. આવા તોરણ મોરલા વાળા મળી જવાના છે. આની કેટલી પ્રાઇસ છે? 425, 725, 725નું આવું તોરણ મળી જવાનું છે સુરત. વીકેન્ડ્સના હિસાબે થોડી ભીડ છે. જો, આવા તમને Tanzania, Kenya, I love Goa, mandala art, Goa, ગોવાનો આ સ્ટોલ છે. ડ્રીમ કેચર મળી જશે. કચ્છથી મંઝિલ, આવા શેલ્સ મળી જશે.
100 રૂપિયા. પથ્થર આવશે, સમુદ્રી પથ્થર. એ આવશે 750 બુટી સાથે. 750 બુટી સાથે.
હેરપિન.
ભાઈ, લેડીઝ આઈટમ છે. તમે ન માપો એમ. મોટું થઈ જાય લાડુ.
અમુક સ્ટોલ બંધ થઈ ચૂક્યા છે. આણંદ, જો, અહીંયા દીવડાવા મળી જશે. આની કેટલી પ્રાઇસ છે?
સાદી 200 વાળી છે, પેલી 300 વાળી.
200, આ 300.
હા, આ 150. ડબલ ગમ છે કે શું છે? ડબલ ટેપ વાળી ટેપ આવશે, પતલી
150, 150નું આ મળશે અને આ 600.
600.
આમાં તમે ઓનલી વન કેન્ડલ કરી શકો છો.
આના 150.
આ 150. સરસ મેળો સુરતથી લાઈવ. અહીંયા તમને આવી કેન્ડલ પણ મળી રહેશે. આ જે ઓનલાઈન મળતી હોય છે. વડોદરાથી લાઈવ, તામિલનાડુથી રુદ્રાક્ષની માળાઓ. इसकी क्या प्राइस है? इसकी क्या प्राइस है? 700, 400, 400 રૂપીસ. અલગ અલગ શંખ, પાયલ, જુનાગઢ, મહારાષ્ટ્રથી શોર્ટ કુર્તીઝ મળી રહેવાની છે. જામનગરના તોરણ અને સજાવટની વસ્તુઓ, આવું બધું દિવાળી માટે સ્પેશિયલ. અને આ કેન્ડલ હોલ્ડર્સ. જો આવી રીતના આખા બોક્સ મળશે, 200, 250. આવા તોરણ પણ મળી રહેવાના છે. મિરર લાગેલા છે. પછી આ હેન્ડવર્ક ઊનના રૂમાલ મોરપીંછ સ્ટાઇલમાં. કેટલી પ્રાઇસ છે આની? આની પ્રાઇસ 350. 350માં આવો રૂમાલ ઊનનો ગૂંથેલો. પછી લેડીઝ પર્સ મળી રહેવાના છે. આ શું છે?
पेंटिंग है मैडम,
ક્યાં પેન્ટિંગ હે?
पेंटिंग है, पेंटिंग।
ઓકે. જોવામાં પેન્ટિંગ લાગતું નથી પણ પેઇન્ટિંગ છે. અલગ અલગ. જો આવા બધા પેઇન્ટિંગ્સ છે. આ ઓડિશાથી આ લોકો અહીંયા આવેલા છે. ગણપતિ દાદા મોર્યા.
પછી અહીંયા તમને સુરતની કુર્તીઝ, ડ્રેસ મટીરિયલ્સ, તમિલનાડુથી ડ્રેસ મટીરિયલ્સ મળી રહેવાના છે. પર્સ ગોવાથી બધા ફ્લાવર્સ અને બેગ. પછી અહીંયા આપણે બનાસકાંઠાનું તોરણ, દિવાળી સ્પેશિયલ કચ્છી વર્કમાં. આની પ્રાઇસ 550. જોડે આવશે, સાઈડના લટકન જોડે આવશે આમાં. અને આ મિરર અને કોડી વાળું, મિરર અને કોડી વાળું 450. આ 450 મિરર અને કોડીમાં. અને આવા લટકણ પણ તમને મળી રહેશે. જુઓ, કચ્છી વર્કમાં ટ્રેડિશનલ સ્ટાઇલમાં તોરણ 450થી 750ની રેન્જમાં બનાસકાંઠાથી આ લોકો આવેલા છે. અને આ બધું જ તમને સરસ મેળો સુરત હની પાર્ક અડાજણ પર મળી રહેશે. જો આવી રીતે અલગ અલગ આવા હેંગિંગ્સ ડોર આગળ લટકાડવાના મળી રહેશે. લાભ શુભ દિવાળી સ્પેશિયલ. નાઇસ. આવા તોરણ પણ મળી રહેશે. 18 તારીખ સુધી, 18 કે 20 તારીખ સુધી આ મેળો અહીંયા રહેવાનો છે, તો ત્યાં સુધીમાં વિઝિટ કરી લેવી તો બહુ બધું ઘણું બધું શોપિંગ કરવા લાયક છે વસ્તુઓ. હેર ઓઇલ હિમાચલ પ્રદેશથી, રોઝ એપ્રિકોટનો સાબુ છે, handmade, made in Himachal. Charcoal soap. क्या प्राइस है इसकी?
मैम, 100 रुपीज है।
100।
है और स्क्रबिंग साबुन है।
अच्छा, हैंडमेड है ना?
कोल्ड प्रोसेस है।
Cold process. Cream પણ વાળો પણ મળી રહેવાનો છે, ઓઇલ પણ મળી રહેવાના છે. લસણ, જમ્મુ એન્ડ કાશ્મીરથી લહેસુન અને અચાર.
शहद मैम, ये जम्मू का मसाला है, सब्जी इसमें डालने के लिए, दाल सब्जी इसमें अदरक लहसुन स्पाइसी नहीं है, नॉर्मल स्पाइसी नहीं होता इसमें।
स्पाइसी? नॉर्मल?
अदरक लहसुन धनिया जीरा वो होता है।
अच्छा।
जैसे सब्जी प्याज फ्राई करते समय ना इतना सा डाल दिया, कलर भी होगा, फ्लेवर भी सब।
ओके। અને
ये सीड है मैम, ये पहाड़ी हनी है, शहद।
पहाड़ी हनी क्या प्राइस है इसकी?
300 में मिलेगा आप,
300, 500 grams, 500 grams Jammu and Kashmir का મધ, હની.
500 ग्राम।
Thank you. 20 તારીખ સુધી આ રહેવાનો છે, તો વિઝિટ કરી લેવી. અહીંયા આવા દુપટ્ટા મળી રહેશે પંજાબના. સૂટ અવેલેબલ છે और सारे कलर्स अवेलेबल है.
कलर
આ જો, આ મસ્ત છે. इसकी क्या प्राइस है?
1200 हैंडमेड है, वॉशेबल है, घर पे दो,
1200. हैंडमेड, वॉशेबल,
कपड़े की फुल गारंटी हो।
कपड़े की फुल गारंटी आएगी, पंजाब से है. અને અહીંયા તમને સૂટ મટીરિયલ્સ પણ મળી રહેશે આવા. આની પ્રાઇસ કેટલી છે?
2500 का कोई भी सूट है, 1200 का कोई भी दुपट्टा है।
कोई भी सूट 2500 का,
हालांकि पंजाब में 1500 के दुपट्टे मिलेंगे आपको, सूरत में 1200 के मिलेंगे।
1200 का दुपट्टा यहाँ पे 1200 में मिल जाएगा ये।
जो हमारा फैब्रिक है वो 2500 का सूट है, उसकी गारंटी होगी फुल कलर की,
ओके, और सब हैंडमेड।
हैंडमेड है, टोटली हैंड।
Okay, thank you. સૂટમાં પણ બહુ બધા ઓપ્શન છે, 2500માં કોઈ પણ, અને ગેરંટી વાળા છે. પછી આ રાજસ્થાનનો એક સ્ટોલ છે, રાધે રાધે. જો, આવા વોલ પીસ તમને મળી જશે.
ये लो फोटो
ડાયરીઝ મળી જશે આવી હેન્ડમેડ. મેગ્નેટ, ફ્રીજ મેગ્નેટમાં એટલી વેરાયટીઝ છે. Wow, nice auto truck.
પછી આવી ટ્રે મળી જવાની છે. આની કેટલી પ્રાઇસ છે? इसकी क्या प्राइस है? 250 હે? 950.
ये रोजवुड के अंदर है।
950ની આ ટ્રે છે, સીસમ કી લકડી में.
शीशम की लकड़ी में, ये जेम स्टोन का वर्क किया हुआ है। ये कलर वाली पेंटिंग नहीं है, स्टोन का पेंटिंग है।
આ બધી પેઇન્ટિંગ છે. હરિયાણાથી.
गाय का घी देखो, गाय का घी है, हर्बल मिठाई है, गाय का घी है, आंवले की लड्डू है, आंवले की कैंडी है, ये रोस्टेड ज्वार रागी है, ज्वार बाजरा रागी तीनों चीज है, रेडी टू ईट है खाने के लिए।
क्या है मैडम? Aloe vera sweets. Okay okay, cherry है यहाँ पे.
ये आंवले के लड्डू है।
આમને આ આમળાના લડ્ડુ છે. પછી એલોવેરાની મીઠાઈ તમને મળી રહેશે. ક્યાં પ્રાઇસ है इसकी?
120 रुपये।
120. અચ્છા, અલગ અલગ પ્રકારની મીઠાઈ ના.
ये टेस्ट
બસ બસ, thank you.
શું ભાવ છે આનો?
લે,
500 ગ્રામ, 1 કિલો.
ઘી તમને મળી રહેશે અહીંયાથી હરિયાણાનું. પછી અહીંયા તમને મળશે કેરળના તવા. ચાઇનીઝ વાઇનીઝ બનાવવું હોય મસ્ત તડકા મારીને અપ્પમ બનાવવા માટે આ મળી જશે. इसकी क्या પ્રાઇસ है?
500।
500, ઓકે. પછી આ નાનું બી છે. અને આ પેલું આમાં પેલું સલાડ વલાડ મૂકવા માટે સિઝલર વિઝલર ઘરે જો બનાવો તો. અહીંયા બધા ટોવેલ્સ મળી જવાના છે. આ ઓલા કે લડ્ડુ લાવશો. આ બધું મેક્રમ ઊનનું બધી નાઇસ કિડ્સ માટે. આંધ્રપ્રદેશથી.
કિડ્સથી લઈને બધા માટે છે એવું લાગી રહ્યું છે. અડધા સ્ટોલ અત્યારે બંધ થઈ ચુક્યા છે. પછી આ ગોવાથી તમને મળી જશે બેડશીટ્સ. इसकी क्या प्राइस है भैया? प्राइस 1250. 1250 इसकी प्राइस, सारे की 1250। सब ड्रेस मटेरियल की प्राइस है 1250। કલર્સ જો એવા મળી જશે, white, pink, light pink, sky blue. Sari પણ છે. આવી ટ્રે મળી જશે, આવી ડાયરીઝ, પછી આવા મહેંદી મૂકવા માટેના મોબાઈલ સ્ટેન્ડ રાજસ્થાનથી અગેન. પછી આ ખીલ્લી ટાટ આપવા માટે આવી ટ્રે મળી જશે. પછી કેન્ડલ્સ, આવા નાના નાના છોટું છોટું ડ્રોવર્સ, નાઇસ કલેક્શન. ચાલો, ડાન્સ ચાલુ થઈ ચુક્યો છે. એટલે આ તો પબ્લિક જ. દાખલા. હાલો હાલો, 18 ઓક્ટોબર સુધી સરસ મેળો હની પાર્ક રોડ ઉપર. સેલ્ફી પોઈન્ટ પણ મૂકેલા છે. વીકેન્ડમાં ખાસ વિઝિટ કરવી. ફૂડ કોર્ટ પણ બનેલો છે, એટલે ભૂખ લાગે તો ચિંતા ના કરવી. પાણી પણ મૂકેલું છે. જો, ચલો, ત્યાં સુધી સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને આઈ લવ સરસ સેલ્ફી પોઈન્ટ બતાવીને એન્ડ કરીએ આ લાઈવને. ત્યાં સુધી stay tune, bye, take care.